દેશની પ્રવર્તમાન પરિસ્થિતિ અને ભવિષ્યને ધ્યાને લઈ ભારત સરકાર દ્વારા જીએસટીના 32 માળખામાં ધરખમ ફેરફાર કરાયો છે. સરકાર દ્વારા કરવામાં આવેલ જીએસટી રિફોર્મ્સ આજથી અમલી બન્યા છે, ત્યારે સુધારેલ જીએસટીથી થનાર લાભ અંગે વેપારીઓ અને લોકોને માહિતગાર કરવા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ખાસ જાગૃતિ અભિયાન હાથ ધરાયું છે. કચ્છના જિલ્લા મથક ભુજમાં આજે કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે વેપારીઓ અને લોકોને સ્વદેશી અપનાવી દેશને આત્મનિર્ભર બનાવવા સાથે જીએસટીના સુધારેલા કર માળખા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી સ્લેબમાં થયેલ ફેરફારથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત મળી છે. રોજિંદા વપરાશમાં લેવાતી ચીજવસ્તુઓમાં ભાવમાં ઘટાડો થવાથી લોકોની ખરીદ શક્તિમાં વધારો થશે. સાથે જ વડાપ્રધાન મોદીના સ્વદેશી અપનાવવાના આહવાનને નાના વ્યવસાયકારો અને ગૃહ ઉદ્યોગો માટે લાભદાયક ગણાવ્યા હતા. સાંસદ, ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સાથે ભુજ નગરપાલિકાના હોદ્દેદારો અને પાર્ટી કાર્યકર્તાઓ શહેરના જુદા જુદા વિસ્તારોમાં શોપ ટુ શોપ વિઝિટ કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા વેપારીઓને જીએસટીમાં થયેલ સુધાર અંગે વિસ્તૃત માહિતી અપાઈ હતી. જીએસટી રિફોર્મ્સથી ગરીબ અને મધ્યમ વર્ગને થનાર લાભ અંગે જાણકારી અપાઈ હતી. સાથે જ વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર કરવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતા, વેપારીઓને સ્વદેશીનો મંત્ર આપ્યો છે, ત્યારે દરેક દુકાનદાર પોતાની દુકાનમાં માત્ર સ્વદેશી ભારતીય બનાવટના ઉત્પાદનોનું વેચાણ કરે, દરેક કચ્છવાસીઓ માત્ર સ્વદેશી ઉત્પાદનોની જ ખરીદી કરે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. જીએસટી રિફોર્મ્સમાં વીમા સેક્ટરને સૌથી વધુ રાહત મળી છે. લાઈફ ઇન્સ્યોરન્સ વગેરેમાં જીએસટી શૂન્ય થતા વીમા ધારકોને ભરવાની થતી પ્રીમિયમની રકમમાં રાહત મળી છે. ભુજ એલઆઈસી કચેરીના અધિકારીઓએ પણ હાજર રહી લોકોને માર્ગદર્શન આપ્યું હતું. આ વેળાએ ભુજના નગર અધ્યક્ષા, કારોબારી ચેરમેન સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને નગરસેવકો સાથે જોડાયા હતા.
જીએસટી રાહત ઉત્સવ તરીકે એને આપણે બધા જોઈ રહ્યા છીએ. આજે ઘર વપરાશથી કરી અને રોજિંદા જીવનમાં વપરાતી નાની મોટી સમગ્ર વસ્તુ ઉપર જ્યારે જીએસટીની મોટી રાહત મળી છે, આ ભેટ મોદી સાહેબે જ્યારે આપણને આપી છે, એની ઉજવણીના ભાગરૂપે ભુજની અંદર અમે આજે વેપારીઓનું સન્માન કર્યું છે. અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અમારા સૌ કાર્યકર્તાઓ અને જનપ્રતિનિધિઓ સાથે મળી કરીને એક એક દુકાન ઉપર જઈ કરીને આનો પ્રચાર પ્રસાર થાય, જેનો લાભ ગરીબ લોકોને પણ થવાનો છે, મધ્યમ પરિવારને પણ થવાનો છે, સમગ્ર સૌ લોકોને થવાનો છે. એ પછી રોજિંદા જીવનની નાની મોટી ચીજ વસ્તુઓ હોય, સવારે ઉઠીએ આપણે અને બ્રશ, ટૂથપેસ્ટ, સાબુ, તેલ, એ સિવાય પણ ખાદ્ય પદાર્થની ચીજો હોય, મોટરસાઇકલ હોય, ફોર વ્હીલર હોય, ઇલેક્ટ્રિક વસ્તુ હોય, પ્રવાસન ક્ષેત્રે પણ જ્યારે ફરવા જવું હોય તો હોટલ, રેસ્ટોરન્ટ, આવી બધી જ વસ્તુઓની અંદર મોટી રાહત આપણને મળી છે. આ ખરેખર આપણા સૌ માટે એક ગૌરવની ક્ષણ છે ને આનંદની વાત છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમનો જીવન મંત્ર રહ્યો છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, અને એ હંમેશા કહે છે કે આપણે બધા સાથે મળીને જો પ્રયાસ કરશું તો 100% આપણને સફળતા મળશે.
થોડાક ટાઈમ પહેલાં રજૂઆત કરી હતી એમાં આપણે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને કે ભાઈ, આજે આપણે લાઈફ ઇન્સ્યોરન્સ સેક્ટર છે એનામાં આ જે કર છે, જીએસટી છે, એ ન હોવું જોઈએ. જે વસ્તુને વાતને ધ્યાન રાખી આજથી જે આ નવી અમલવારી થઈ છે કરની, એ જે સારું કાર્ય કર્યું છે તેનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ મોદી સાહેબનો પણ ખાસ કરીને આભાર કરીએ કે આ વસ્તુ ધ્યાન રાખી અને અમે આ યોગ્ય કાર્ય કર્યું છે. બસ, અમે જે રીતે રજૂઆત કરી છે એને એમને ધ્યાનમાં રાખી જે યોગ્ય ધ્યાન આપ્યું છે તો અમે એમને સન્માન કરીએ છીએ, પ્રોત્સાહિત કરીએ છીએ.